રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી દાદાનું બુલડોઝર ખૂબ ટ્રેન્ડમાં છે. અમદાવાદથી લઈ, આમ તો ગણીએ તો મોટા શહેરોથી લઈ નાનામાં નાના ગામડાઓ સુધી જ્યાં જ્યાં જે જે લોકોએ ગેરકાયદેસર બાંધકામ કરેલું હતું તેનો સર્વે કરી અને ત્યારબાદ સરકાર તરફથી અને તંત્ર તરફથી ત્યાં બુલડોઝર મોકલવામાં આવતું હતું અને બુલડોઝર એ જે ઊભા કરેલા સ્ટ્રક્ચર્સ હતા, કન્સ્ટ્રક્શન સાઇડો હતી, એના પર બુલડોઝર ફેરવીને સરકારી જગ્યા આખી ખાલી કરાવી દીધી. હવે આખી ઘટનાને લઈને રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ dwarka નગરી અંગે રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને પત્રમાં એવું કહ્યું છે કે dwarka નજીક એક કિલોમીટરની અંદરમાં આવતા ગેરકાયદેસર દબાણો એ તંત્ર દૂર કરે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત dwarkaની કરવી છે અને ખાસ કરીને પરિમલ નથવાણીની કરવી છે. દ્વારકાધીશ મંદિરની એક કિલોમીટર વિસ્તારમાં બાંધકામ ના કરવા માટેની માંગ કરવામાં આવી છે. dwarkaમાં ગેરકાયદેસર રીતે થયેલા બાંધકામ જમીનદોસ્ત કરવાની પરિમલ નથવાણીએ પત્ર લખીને માંગ કરી છે. dwarkaમાં મંદિરની ગરિમા જળવાઈ રહે તે મુજબ સ્થાનિક તંત્રએ કામ કરવું જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. સાથે dwarkaમાં અનેક મસ્ત મોટા ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે, તેની સામે પણ કડકમાં કડક પગલાઓ ભરવા માટે પરિમલ નથવાણીએ હવે પત્ર લખી અને કહ્યું છે. તો અત્યાર સુધી dwarkaનું તંત્ર શું કરતું હતું તેના પર સૌ કોઈ સવાલ ઊભા કરી કરી રહ્યા છે. સ્થાનિક તંત્રએ રેગ્યુલર ચેકિંગ કરતા રહેવું જોઈએ, પણ કદાચ સ્થાનિક તંત્રને એવું હશે કે ભાઈ ગરમી વધારે છે, આપણે એસીમાં બેસીને આરામ કરીએ, બહાર જે થવાનું એ થાય. પણ હવે તો રાજ્યસભાના સાંસદ પોતાએ એવું કહ્યું છે કે dwarka મંદિરની આસપાસ ખૂબ મોટું દબાણ થઈ ગયું છે, આ વાત સ્વીકારી છે. બીયુ સર્ટિફિકેટ મેળવ્યા બાદ જ બિલ્ડિંગનો યુઝ કરવાનો આદેશ છે તે દેવો જોઈએ. સાથે જ બિલ્ડિંગમાં કોઈ પણ જાતના ફેરફાર ન થવા જોઈએ તે જોવાનું કામ પણ સ્થાનિક તંત્રનું છે. ગુજરાત સરકારના નિયમો મુજબ બાંધકામ થવું જોઈએ, સાથે જ ગેરકાયદેસર થતા બાંધકામ તાત્કાલિક રોકવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ તેવા બાંધકામો છે કે જે ચણતર કામ ચાલુ છે અને જે ગેરકાયદેસર જગ્યાઓ પર ઊભા થઈ રહ્યા છે તેને તાત્કાલિક દૂર કરવા જોઈએ, તાત્કાલિક કામને બંધ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ ખૂબ જ વિસ્તૃત માંગ સાથે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ રાજ્યના મુખ્યમંત્રી તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે.
રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી અને આ દ્વારકાની જે જગત મંદિર છે દ્વારકાનું, ત્યાં એક કિલોમીટર વિસ્તારમાં બાંધકામ ન કરવાની માંગ કરી છે. પોતાના પત્રમાં સાંસદ પરિમલ નથવાણીએ દ્વારકામાં ગેરકાયદેસર થયેલા બાંધકામોને જમીનદોસ્ત કરવાની માંગણી કરી છે. જમીનની ગરિમા જળવાઈ રહે તે માટે સ્થાનિક પ્રશાસન કામ કરે તેવું પણ કહેવામાં આવ્યું છે. પત્રમાં પરિમલ નથવાણીએ આરોપ લગાવ્યો કે દ્વારકામાં અનેક મસમોટા ગેરકાયદેસર બાંધકામો થઈ રહ્યા છે. જો હવે રાજ્યસભાના સાંસદને ખબર હોય કે દ્વારકાના વિસ્તારોમાં ગેરકાયદેસર બાંધકામો ઊભા થયા છે, તો દ્વારકાના સ્થાનિક તંત્રને શું નહીં ખબર હોય? શું દ્વારકાનું સ્થાનિક તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે કે કેમ? કે રાજ્યસભાના સાંસદને છે ખબર પડી જાય છે, પણ ત્યાંનું સ્થાનિક તંત્ર છે એમને કશું ખબર જ નથી પડતી, એમનું કશું ધ્યાન નથી. સ્વાભાવિક સૌથી મોટો સવાલ ત્યાંના સ્થાનિક તંત્ર પર અત્યારે ઊભો થઈ રહ્યો છે અને પ્રશાસને નિયમિત રીતે ચેકિંગ કરતા રહેવું જોઈએ. સાથે જ બીયુ સર્ટિફિકેટ મેળવ્યા બાદ જ બિલ્ડિંગનો ઉપયોગ કરવા દેવો જોઈએ. ત્યારબાદ બિલ્ડિંગમાં કોઈ પણ જાતના ફેરફાર ન થવા જોઈએ, જેવું કામ સ્થાનિક પ્રશાસનનું છે. એટલું જ નહીં, ઇનલીગલ કન્સ્ટ્રક્શન તાત્કાલિક રોકી એમને દૂર કરવાના આદેશ અપાય તેવું પણ પરિમલ નથવાણીએ કહ્યું છે. સાથે જ પરિમલ નથવાણીએ જે પત્ર લખ્યો છે તેમાં શું કહ્યું તેની વાત કરીએ તો dwarka મંદિરની આસપાસ હાલમાં જે બાંધકામ ઊભા થઈ ગયેલા છે અને જે હાલમાં ચાલુ છે તેવા તમામ ગેરકાયદેસરના બાંધકામોના વીજળી અને પાણીના જોડાણો તાત્કાલિક અસરથી કાપી નાખવા જોઈએ, તેમજ ભવિષ્યમાં પણ તેમને આ પ્રકારની પ્રાથમિક સુવિધાઓથી વંચિત કરવા જોઈએ. આ પ્રકારના ગેરકાયદેસરના બાંધકામોને તાત્કાલિક અસરથી જમીનદોસ્ત કરી દેવા જોઈએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ ગેરકાયદેસરનું બાંધકામ કરતા પહેલા સો વખત વિચારે. સક્ષમ વિકાસ સત્તામંડળ, સક્ષમ કચેરી દ્વારા શહેરમાં થતા બાંધકામોની સમયાંતરે ચકાસણી કરતા રહેવું જોઈએ, જેથી સક્ષમ સત્તામંડળ અને અથવા સક્ષમ વહીવટી કચેરી પાસે બાંધકામનો જે પ્લાન હોય છે તે મંજૂરી કરાવ્યા વિના, બાંધકામની પરવાનગી મેળવ્યા વિના જ બાંધકામ શરૂ ન થાય. તે ગુજરાત સરકારના જીડીસીઆર અનુસાર dwarka વિકાસ સત્તામંડળની ડી સેવન કેટેગરીમાં આવતા તેની સક્ષમ વિકાસ સત્તામંડળે સુનિશ્ચિત કરવું જોઈએ કે dwarka નગરમાં થતા બાંધકામ ઝોનની પ્રમાણે એફએસઆઈ, રોડની પહોળાઈ, જે કહેવાય ને કે ઊંચાઈ તેમજ પાર્કિંગ તથા અન્ય શરતોને આધીન જ થવું જોઈએ. ગુજરાત સરકારે સમગ્ર રાજ્યમાં બાંધકામ માટે એક સરખો જીડીઆરસી રજૂ કર્યો છે, ત્યારે બાંધકામના નિયમો ભંગ ન થાય તે માટે બિનસત્તાવાર ગેરકાયદેસર બાંધકામ ના થાય તે માટે સક્ષમ વિકાસ સત્તામંડળ દ્વારા આપવામાં આવેલા બિલ્ડિંગ યુસેજ એટલે કે બીયુ પરમિશન રજૂ ન થાય ત્યાં સુધી વીજળી કંપનીએ આ પ્રકારના બાંધકામોને વીજ જોડાણ આપવું ન જોઈએ. બિલ્ડિંગ યુસેજ પરમિશન મેળવવા બાદ બિલ્ડિંગમાં ગેરકાયદેસરમાં વધારો આવતો હોય છે, એની ઘટવાને બદલે ગેરકાયદેસર બાંધકામો સતત વધી રહ્યા છે ને તેને રોકવા માટે હવે રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણી તે આગળ આવ્યા છે. પણ સવાલ એ થઈ રહ્યો છે કે દ્વારકાના તંત્ર ઉપર સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે અને આ વાત કદાચ દ્વારકાનું તંત્ર જાણતું હોય કે અજાણ હોય ખબર નથી, પણ આ એક જાતનો સીધો જ એમના ગાલ પર તમાચો છે કે રાજ્યસભાના સાંસદ આવી રીતે પત્ર લખી શકે તો પછી દ્વારકાનું સ્થાનિક તંત્ર કામ ન કરે, સૌથી મોટો સવાલ એ. પણ આ નિયમ મુજબ નંબર બે થતા ચાલુ બાંધકામો પર તાત્કાલિક અસરથી રોક લગાવવી જોઈએ અને તે બાંધકામોને જમીનદોસ્ત કરી દેવા જોઈએ. આવી માંગ રાજ્ય રાજ્યસભાના જે સાંસદ છે પરિમલ નથવાણી તેના દ્વારા કરવામાં આવી રહી છે. લગભગ સમગ્ર ગુજરાતની અંદર દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે, ડિમોલેશન કરવામાં આવી રહ્યું છે. કેટલી જમીનો સરકારી હતી એ ખાલી કરવામાં આવી રહી છે. હવે એમની અંદર એ જમીનોની અંદર કયો વિકાસ થાય એ તો મને નથી ખબર ને તમને ખબર હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.